કઠોર મુકામે મોહરમ નિમિત્તે તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું. કામરેજ ગામનું સૌથી મોટું ગામ કઠોરમાં મોહરમના પવિત્ર માસની 10મી મોહરમના કરબલામાં યઝીદના સામે યુદ્ધમાં શહીદ થયેલા શહીદોની યાદમાં મોહરમ જુલુસ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયેલ. ગત તારીખ 17/7/24ના બુધવારે શિયા જાફરી મસાયખી મોમીન સમાજ દ્વારા મોહરમનું જુલુસ 2 વાગ્યાથી શરૂ થયું હતું. ભાઈચારા અને એકતાનું દર્શન, મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓની હાજરી જોવા મળેલ. ગામના આગેવાન અસલમ સૈયદ, ઇરફાનભાઈ શેખ બેલીમ, સુલેમાન ડોબા, સુબોધ ભાવસાર તેમજ અન્ય હિન્દુ મુસ્લિમનો સાથ સહકાર રહ્યો હતો. શબ્બીરભાઈ, રજ્જબભાઈ, કલબે હુસેન તેમજ તાલેબ અલી, ફિદા હુસેન, મકબૂલભાઈ, અબ્બાસભાઈ ભુરિયા, સમાજના નવયુવાનો તમામના સાથ સહકારથી આયોજન સફળતાપૂર્વક પૂર્ણ થયેલ. જુલુસમાં ખૂબ સરસ પોલીસ બંદોબસ્તના આયોજન બદલ પીઆઈ ચાવડા સાહેબ, પીઆઈ દેસાઈ સાહેબ, સિયારા સાહેબ, નરેશભાઈ અને સ્ટાફનો સાથ સહકાર માટે મોમીન સમાજ તરફથી યુવા બ્રિગેડના આઈડિયલ અબ્બાસ અલીએ આભાર વ્યક્ત કરેલ હતો. સાથોસાથ વૃક્ષારોપણ પણ કરવામાં આવેલ એમ સુલેમાનભાઈ ડોબાએ અખબારી યાદીમાં જણાવેલ.